હા, હવે બોલો.
હા મેરામણભાઈ.
હા, એ ભાઈ આ માણસ સાગર છે ને, ખાલી ભાઈ સોશિયલ મીડિયામાં છે.
હમ હમ હે,
સોશિયલ મીડિયામાં ખાલી બહુ રાસ માણસ ઓજો ઓલા.
એમ
અરે એ હમો જડે એમ થાય કે આને કઈ કહેવાય થોડું યાર.
તો આપણે એને ક્યાં રાહ કી?
ના, હું કાલે અહીંયા ગયો ને એટલે મામા ભરતભાઈ કીધું તો હું સેટો વયો છે ને, કઈ કે ગાડીમાંથી રોહિણી વાળ લે પાછી.
હમ
બરોબર, હું કહું ના એવું હોય તો રોહિણી વાળ લે કે.
હમ ને આપણે
એટલે હું આગળ હું આગળ વયો ગયો ને, પછી એ બધા બેઠા ને પછી પાછો હું ગયો, મેં આમ કાતર મારીને બેસી ગયો સાઈડમાં.
હમ હમ હમ
હા, તો ઓલા મેરામણભાઈ આહીર કે નહીં?
હમ હમ હમ
ભરતભાઈ કે હા. કેમ છે? મને કે સારું છે ને. મેં કીધું સારું તો છે.
હમ
મેં કીધું આજ તમે જો કામ કર્યું ને એ સારું કર્યું, તમે પોલીસ સ્ટેશન ઓલા વાન વાન મોકલો ને એટલે અમારો એ વિરોધ હતો.
હમ હમ
ના ના ના, મારી જે હોય ભૂલી કે મને ખબર નહોતી તમે આવા માણસો છો ને યાર, આવું કામ તમે બધા કરો છો ને.
હમ હમ
બરોબર. ભરતભાઈ ખાવકું કીધું પછી એની કે આ માણસ તું લેખ ને એ માણસ આ નથી.
હમ
ના ના, પછી હું કહું વિજયભાઈ આમાં શું કરવાનું છે?
હમ
કે હું ફોન કરું તો હું ફોન કર. પછી વિજયભાઈ ફોન કરાવ્યો.
હમ
બરોબર. વિજયભાઈ કે પાછું અમે સમાધાન કરવા આવે ને તો બધા તમે આવું જોઈએ કે.
હમ
એ આ જે લેખી ને સોશિયલ મીડિયામાં એ માયલો નથી.
હમ એટલે આપણે એને ક્યાં રાહે કીધો તો અલા એ તો એને નંબર બ્લોકમાં નાખ્યા ને એ ટૂંકમાં એનું
કીધું મેં બધું કીધું, તમે આ પૂછજો. મેં કાકા સમાજનો સમાજનું જો તમે વિડિયા ચડાવી દો સમાજ સમાજ તમે બ્લોકમાં નાખો, મારા તમે આવી ગયો બ્લોકમાં નાખો તો હાલો સમાજ સમાજ બ્લોક ઘણું બધું કીધું, ખોટું નહીં બોલું, હાસું કહું છું. કાકા ના ના, હું કાકા તમે આવા કામ કરતા હો તો તમારા સમાજના નંબર થોડો બ્લોકમાં નખાય, તમે સીધા ગાયરું મોઢો બોલવા એ એવા ફુહરીના નંબર મારે જોતા કે મારે જે હોય મારે ભૂલ. બરોબર, આવું કીધું.
ઈ તો આમ ઈ બાજુ આવ્યા હોય ને એટલે આમ થોડીક બીક લાગી હોય એટલે ભૂલ માંગી હોય, સમજ્યા?
અરે ધ્રુવ દાદા,
એ આપણે એની હારે કોઈ વાંધો, અમે તો વાતું ચીતું કરતા એકબીજા હારે અઠવાડિયામાં બે ફેરું વાતચીત કરતા. તકલીફ ક્યાં પડી?
હા,
તકલીફ ઈ કે ઈ નંબર બ્લોકમાં નાખ દે. અને સોશિયલ મીડિયામાં કેવું કે અમે સામાજિક કાર્ય કરતા હો ભાઈ, અમારે અમે શું નાના માણસો કઈ કાર્યકરની જરૂર પડી હોય.
ભરતભાઈ કીધું એને.
હમ
હું મનસુખભાઈ તમારું નામ દીધો, ખોટું નહીં.
હમ
વેજોભાઈ, જિગ્નેશભાઈ, અંકિતભાઈ, આ મેરાવણભાઈ, આમ બધા ગ્રુપ છે એ કે તું એવું ના સમજતી લેતો, પણ એ ગ્રુપ ખાસું છે, ખોટું નથી, ખોટામાં નહીં હોય કોઈ.
હમ
કે ના ના હાસી વાત છે, હાસી વાત છે એમ કેતો.
અરે એવું નથી, ઈ જો આ એવા ક્યાંય પણ સમાજ ઉપર બનાવ હોય ને ત્યાં વિડીયા મૂકી દે.
હા, ના આ તો રૂબરૂ આવી રીતે વિડીયો મૂક, મેં કે આવી રીતે વિડીયો મુકાય.
પૂગતા નથી ક્યાંય,
અટાણે જ્યાં મૂક્યો ને મેં કીધું તું આ તો ઉતારો ને અટાણે મૂકી દે.
હમ
એ રીતે જવાય રૂબરૂ સ્થળ ઉપર ને વિડીયો બનાવ સારું લાગે. પોલીસ સ્ટેશન વાં જાવ ને વાં જાવ ને મને ફોન કરાવું તો નહીં ખોટું થાય.
હમ
એટલા વિરોધ છે અમારો. બાકી તો આવા નવા કામ કરતો રહે આ પેલા તને સામાજિક કાર્યકર કે તને કેવું નહીં પડે તાર મોઢેથી.
હા, અરે કે ભલે એ એ સામાજિક કાર્યકર ને ઈ ભલે ને એમ કે હું સાગર રાઠોડ બાદશાહ છું, તારી મોઢે ગમે તમે થાવ, તમ તારે ગમે ઈ બની હંગે આપણે ઈ સ્વતંત્ર છે.
બરોબર હા, ફોન હાલતો હતો બરોબર. કેનો ફોન હતો?
તકલીફ ન્યા પર મેરામણભાઈ કે અમુક સમાજને ક્યાંક બનાવવું હોય તો આપણે ક્યાંક જવું પડે કે ન જવું પડે?
હમ હા, જવું પડે, જવું પડે. મારે એને આવવું પડ્યું એમ નહીં,
હવે ખાલી પછી સોશિયલ મીડિયામાં ફાંકા મારી એમ નો હાલે ને ભાઈ.
હું આ બે દી પેલા જ આવ્યો હતો કે તરત ભાઈ કીધું એટલે આવે તમે આવજો કે હવે હસુ ડસુ કરે કઈ આવે કે એટલે વેજાભાઈ મેં ના કીધું બરોબર.
હમ
હું કદાચ વેજાભાઈ સમજી લે અહીં બે દી રોકાવું પડે તંદરો વેજાભાઈ તો કામ હોય ભાઈ, ના હોય બધાને કામ તો હોય જ ને.
હમ હા હા હા
એટલે પછી રાતે એક વાગ્યા પાછું એમ કીધું વાહન નથી જડતું.
હમ
પછી સવારે હવારે કે અમે નીકળી ગયા તો કાલ ચાર સાડા ચાર ભીગા અહીંયા.
હમ છે.
એટલે એવું હતું. અને એ આ જે વસ્તુ અહીંયા આપણે થઈ સારી થઈ એમ, ખોટી નથી થઈ.
અરે ભાઈ, કોઈ પણ નું સમાધાન થતું હોય તો ઈ સારું જ કેવાય.
હા, અને બેને કીધું ભાઈ મારે સેવા કરવી છે મામા દેવ સરકારે માણાવું નહીં, બાકી મારે કોઈ જરૂર છે નહીં. જોઈએ કે મારે લગ્ન કરવા હોય તો મારે એ કે હું કલાકાર છું સમજી લે, મારે શું જરૂર હોય ભાણા ઉહકવાની.
હમ હમ હમ
બહુ જાજુ કીધું બેને કાલે.
એટલે સાગર નું કામ છે ને ભાઈ, હા, એ સોશિયલ મીડિયામાં ટૂંકમાં આવી અને અરે એ વાંધો નથી, પૈસા કમાવા હોય તો તારી કમાઈ હંગે છે, પણ વાત આખી ઈ છે તો ક્યાંય પણ એવા બનાવ હોય તો આપણે જવું પડે ને એમ.
હમ હા હા હમ હા,
હું તમને આખી તમે હું તમારી આગળ અત્યારે મોબાઈલમાં ફાંકા મારું છું ને તમે અહીંયા મારા ગામડામાં મારા તાલુકામાં આવ્યા હો ને તમે મને ફોન કરો કે ભાઈ હાલ તો જરાક આવો તો ગાડીમાં પંચર પડ્યું છે કે અથવા હું અહીંયા આવ્યો છું, પણ હું એમ કહું કે હવે ટાઈમ નથી મારે તો ઘરનું કામ છે, તો પછી આપણે આ સંબંધ ટૂંકમાં ઓલા કહેવાય એમાં એકબીજાની જરૂરિયાત પૂરી પડે.
જાવું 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 પડે, જાવું પડે. હા હા, અરે અરે કાલે ભરતભાઈ પૂછજો, ભરતભાઈ ને મેં કીધું ભાઈ મારો સમાજ આ સમાજનો મારો પૂરો ટકા, મારા સમાજની જરૂર પડે એમ નથી.
હમ
હું ખાલી તમારા સમાજને કહી દઉં કે મારે પાંચ જણા જરૂર પડે આઠ જણા ઉભી જાય.
હમ હમ
એ કે હાસુ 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 હોય કે મને ખબર નહોતી કે બહુ જાજુ કર કરતો હતો.
હમ હમ
ઓલા ભાઈ ઈ કાલ તું હોય ને તો ઈથી બાય માણે હોજું ના હોય પછી ક્યાં વાત રહી યાર.
હમ ઈ તો હોજા હોય તો હોજા આપણે ક્યાં કઈ કોઈને રાહે કઈ છે.
નથી પણ આમ રૂબરૂ આવે ને ખબર પડે ભાઈ, ખબર ન હોય સમજી ગયા.
હમ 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 સારું સારું, સારા કામ કરો તો એમાં તમ તારે આપણો આપણી ક્યાંય જરૂર પડે તો અમે તો ઊભા જ હોય.
હા કીધું કીધું હું ભાઈ મારે અહીં ભરતભાઈ ની આશ્રમ છે હું આવ્યો બરોબર.
હમ
મને બરોબર કીધું આવજો એટલે મેં હાલ તો થઈ ગયો.
હા
મારે ખર્ચા આવ્યા કે સમય અહીં અહીં કઈ ને પાંચસો હજાર રૂપિયા હું આશ્રમમાં દઈને જાય લઈને નહીં જાઉં.
હમ હા,
આ કામ કેવાય, કોકનું સારું થાય એવું કરો ને ભાઈ.
હવે પછી એમાં શું છે કે એનું કોકની કોપીઓ મારવી, વાણી થકી કોકની કોપી મારવી અને સોશિયલ મીડિયામાં ફાંકા મારવા, પણ જેના આપણા ગુરુ માન્યા હોય, કોઈના આપણા ભાઈબંધ માન્યા હોય, કોઈ આપણા સમાજના હોય, આપણા સોશિયલ મીડિયામાં સામાજિક કાર્યકર બોલતા હોય અને જો આપણે ક્યાંય પૂગી ન હંગી તો પછી એ ખોટા ફાંકા માર્યા જેવી વાત થાય.
હા, હા હા હમ
આપણે તો એને કહેતા હતા કે ભાઈ ખોટા ફાંકા રહેવા દીજો ક્યાંક ને ક્યાંક.
અજય ભાઈ, હું અટાણમાં હું અટાણ તમને કહી દઉં, મારા સમાજમાં મારો વાંધો છે, તમારે વિજયભાઈ ને અંકિતભાઈ ને આવવું પડશે, તો તમારે ફરજિયાત આવવું પડે.
હમ આવવું પડે ને યાર, વાત વસ્તુ ઈ છે.
નો હાલે, કામ મૂકીને આવવું પડે, કેમ નો હાલે, અમારે લગ્ન અટકી જાય એમ છે, બરોબર?
હમ. બસ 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 મેં હા
ભાઈ ભાઈ સમાધાન નથી થતા, તમારે આવવું પડે. તમે તમે આવીને જરાક બહાર દિયો, થાવ મારો થઈ જાય, સમજી લો.
બસ બસ બસ. પછી મારું ન્યા હું એમ કઉ છું કે મારું ન્યા કઈ હાલતું ન હોય તો કઈ નઈ, પણ મારે ઊભું રહેવું પડે કે ના ભાઈ પાંચ જણા આવ્યા હતા.
પાંચ શબ્દ તો તમે કયો ને, પાંચ શબ્દ તો તમે કયો ને કે મેરાભાઈ અમે આ વસ્તુનો સોખવટ કરી દઉં, એની જવાબદારી અમારી છે.
હા બસ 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 બસ.
તારી હું માઇક છે બોલ હાલ, એને નથી પૂછવા જવું અમારે. તમે એમ તો કહી હગો ને, બસ ભલે સમાધાન થાય ના થાય બીજા અમારી વાત, પણ રૂબરૂ તમે આવ્યા તા ખરી ને કે ભાઈ આ અન્ય સમાજની સેવા કરે એને સામાજિક કાર્યકર કહેવાય.
એટલે હા હા હા
સમાજની સમાજની સેવા ન હોય કોઈ દી.
હા બસ બસ.
હે,
અરે બધે નહીં, એના માટે તો બધે હરખા હોય. હવે અમારા નંબર તો બ્લોકમાં નાખેલા છે.
હું હું તમને એમ કે આટો દેવા આવી તો હું ન આવું, તો તમે ન આવો, પણ હું કહી દઉં ભાઈ મારા ભાઈઓ કુટુંબમાં લગ્ન છે અને આ સમાધાન કરવાના છે, તમે અંકિતભાઈ ને વિજયભાઈ ને જિગ્નેશભાઈ ત્રણે પછી યાર આવવું જો હે, એટલે ફરજિયાત તમારે આવવું પડે.
હા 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 સારું, કઈ વાંધો નહીં, આપડે ચર્ચા સારી.
એમાં નો.